રાયતુજીને જવું છે, રાયતુજીને જવું છે, પેલા ભેગા કરવાનું કીધું એ જવું છે. રાયતુજીને ફોન આવ્યો હતો તે એ જવું છે. અરે નોરતો આવ્યો તે નોરતો માટે રાયતુજી ફોન કરી દી જાય, પછી ધીરભાની જાય મીટિંગ કરવાની છે તે રાયતુજી ફોન કરી દી જાય છે. એ રાયતુજીની જાય, રાયતુજીની જાય, મીટિંગ બીટિંગ કરાવડાવીએ પછી આવીએ છીએ. રાયતુજી ઊંઘી ગયા હતા, જાગો છો? એ રાયતુજી,
હા, આવરા.
એટલે જાગો છો કે ઊંઘ્યા છો?
આ હુર્યા તા બપોરના હું કહીએ તાણ.
એટલે હાડો કે પેલા જવાનું મંડપ પ્રિય કરવાનો છે તે નોરતો આવે છે ને.
આ નોરતો આવે છે એટલે પણ તા હવારમાં ના આવે તમે
ઉવ્વ. અરે પણ ફોન આવ્યો એટલે હું તો હવે આવ્યો છું.
તો હવે પેલા ધીરભાઈ શિખર ચો છે ને એ મને જાવું તો પડશે તાણે આવું ભેગો થવા.
લે હાડો તારી સાપરો જાય આપણે બધા.
તો ઉભા રહો, મારા છોકરાને બોલાવો. આ હોય પેલું મશીન જોવા જો હતી.
તો બોલો તો આવો તારે હાડો.
લે તો બોલાવતા ઉરો. એ છોકરા, આ તું જોવામાં પડ્યો છે, આ બોલાવા આયા છે.
હા, ઓ તાર ધક્કો માર્યો, તાર મોય પડ્યો હોત.
લે હેડ, હવે જાવું પડશે પેલા ધીરભાની જાવું છે આપણે.
હેડે તાણા. શું કામ હે?
લે હેડો ગોબરાજી.
એ મીટિંગ રાખી એ જવાનું છે.
મીટિંગ રાખી હે?
તો તમારે વહેલું આવવું પડે. અમે તો બપોરના નેટ હુર્યા હતા થાચીન. તે હવે આ બધા ભેગા થાવા ને ચમ ચમ ચર્ચા થાય ના.
આ નોરતો બધો બધવાનો છે, માતાજીનું બધું કામ કરવાનું છે, તે બધા એ જાય ભેગા થાય, મીટિંગ કરીએ, જેમ તેમ કરવાનું છે.
ના ના, એ કરવું તો પડશે, કર્યાવણ તો નહીં ચાલે.
તાણ એટલે અહીંયા આપણે જવું પડશે.
પણ આ તો 9 દાડા છે નોરતો ના તો તાણે, એટલા ઝડપી બધું જેટલું જતું રહ્યું છે.
હા, 9 દાડા છે. આ ધીરભા સાપરો આવી જવા થયું હવે.
આ ઓયડી દેખાય એ તો હેડો કે તાણે, આ તો તડકાઈ બળી ગયા હેડ્યામાં.
ઓ આ દેખાય રીએ. આ એવાનો સાપરો હવે આવી જાય, ઘર આવી જવા થયું. જુઓ
તો લાગાય હુર્યા છે તાણ સુખ શાંતિ.
ઊંઝ્યા છે તો આપણે જગાડશો,
તો ઉઠાડા તો પડશે જ કે, ઉઠાડા સિવાય તો ચાલે જ નથી પાછું.
ઉઠાડવા તો પડશે જ, ચાલે જ ને. એવાને તો ઉઠાડીએ આપણે, પોણી વળીએ ને અમારે ન ઉઠવું.
કઈ ના ફરીએ છે આપણો તો.
હા
એક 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 ભેગા કરવા જ કાઠું છે મારું બેટું.
એ ધીરભા,
એ ધીરભા, જાગો છો કે ઊંઘ્યા છો?
ઓહો,
રામ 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 રામ.
એ રોમ રોમ રોમ. જો હુર્યા છે કે ટાઢા છો એટલે
ટાટા સોયલે ક્યાં એ તમને
હું
ઊંઘ્યા છે.
ફોન કર્યો તો ભાઈ, તમને ફોન નતો કર્યો મેં?
ફોન કરીને પછી ઊંઘવાનું હોય.
કરીએ છીએ.
ફોન કર્યો કે મીટિંગ કરવાની છે તો તમે આવજો રા બપોરે.
પણ તમે વહેલા કહેતા હોય તો.
બે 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 બે.
અરે હાય બેહો. અમે તો તડકાના હેડ્યા મરી ગયા. વાન કીધું મેં તો જોયું નહીં કે આવો ઢુકડું જ છે.
ના ના, હું એને ફોન કરીને કહી દીધું હતું કે બપોરે મીટિંગ છે કે આપણે નવરાત્ર બાંધવાનો છે. તે ઉઘરાણ કરીને આ છોકરા નાચી છે પછી
એવું છે તો પછી કોઈક ઉઘરાણું એ કરવું પડશે. પછી આપણે હોય શું કરશે એકલા?
આજુબાજુ ગામનું ટણાર ચાલુ છે, પછી આપણો છોકરો બાપડો તાચી રહે.
ના ના, એ કરવું તો પડશે. હવે આ ઢુકડા દાડા આયા.
કરવું તો પડશે. ઢોકળા દાડા આયા હતા.
આ સોમવાર જ નોરતો તો હશી લગભગ.
સોમવારે છે પણ આપણે બધાને ખટેક તો કરવી પડશે કે
તો બે દાડા સફાઈ કરવી પડશે.
તો ખટેક કરવા બે દાડા સફાયા કરવી પડશે કે?
તમે પાછા પૈસા તો લાવજો પાછા, અને તમે પૈસાનું કરજો પાછા.
પૈસા લાવશો?
હું પૈસાનું કરીને બેઠો છું.
પૈસા તો ભાઈ કરવું પડશે, એક બીજો બધાને કરવું પડશે.
હા, અને સવારમાં જ આપણે ભેગા થઈને વાત કરી લઈએ ને.
એટલે છોકરા પાણી લેતા.
છોકરા પોણી પાછી આપણે
લાયા તાણે હેડો.
આપણે એ એરિયે પૈસા વાળું પેલું.
ના ના, પૈસા વાળું પેલો કરવું પડશે ને, બાકી ડીજે વાળાને કહેવું પડશે કે.
હા, કેવું પડશે.
હા ના, અસલ લાઇટિંગ બાઇટિંગ મરાવવું પડશે પાછું.
હા, લાઇટિંગ મરાવવું પડશે ને.
બધું વ્યવસ્થિત કરવું પડશે. લાઇટિંગમાં તો સિરીઝો મરાવશો કે?
સિરીઝ મારા જેવા છે, અંબાજી ઘણી મળે છે.
હા, આમ અસલ લાગવી જોઈએ, લબમ જબમ દેખાઈ જુએ.
ના ના, આપણે કોરે મારી સિરીઝ મારા છે, હારી હારી વસ્તુ જોઈતી લાવશો આપણે,
હા, લાવવી પડશે.
બરોબર કે?
વાહ,
એક તું આવે કે નથી પાછો?
આવે ને આવે હાથી.
હા
હા.
અમે તો બે બાપ બેટો તૈયાર જ છો.
હા, તું હા, તો બે બે જણા આવજો. હું આવ્યો કોઈ ફોન કરીને
ના, એ તો ગોબરાજને કહેજો પરું છે એમ કહું વહેલા સફાઈ થઈ જાય,
તમારે બધાને આપવું પડશે ટેકો કરવા.
અમે ટેકો કરવા આવશો, પણ તમે મોરબીમાં રહેશો કે?
કારણ કે મોરબીમાં રહેવું પડશે.
મોરબીમાં રહેવું પડશે. તમે કહેવાય એમ અમે કરાવી લાવો પાછા.
અને પેલા મંદિર ની ધોવા પડે.
મંદિરે ધોવાના આપણે, મંદિરો ધોવામાં આપણે આ મરી રહ્યું ગોબરોજી.
એ કે તમે ઓય ઓય રહો છો?
હા, ઓયડી હું વાંચ રહું છું, એ મારી છે.
આ ઓળી તમારી છે? તો તને આ તો સારું કર્યું, રસ્તા ઉપર બનાવી છે તે.
રસ્તા ઉપર જ છે ને, જો હવે કોઈના માં હેડવું ના, કોઈ એમ ના કહે કે ભાઈ તમે શેમ હેડ્યા, તો હું રસ્તા ટચ જ કરી છે ઓયડી.
તો આ જમીન તમારી છે બધી?
હવે આ રે બધી જમીન બધી અમારી.
એવું છે?
હવે એ ઘાસ આ બધું હળંગ પટકે કરવું છે ભાઈ હેઠું.
આ ઘાસ તમે વાવ્યું?
જોયું કે ગોબરાજી, પછી ટાઢા કાળજે હુર જ કે સોયલે.
તારા આ ઘાસ ટાટા ઘાસ સુખ શાંતિ ઊંઘ કરતો આ ઓબલીના સોયલા, કરજીના સોયલા.
અને આપણે તો પેલો ઢોર ચારામાં ને ચારામાં તેલ પડી જાય છે.
તાણે અમારે તો વકડો છે તે અમારે તો જો સોયલો જોવા ના મળે.
એક વગડા કે ઝઘડો કરતા આવડે કે તમને પાછું
હા, ઝઘડો થાય.
ભાઈ ઝઘડોય થાય આ તો.
એક કેવા કહેવા ને વગડા વણેર કીધું બધા.
પણ અમે કોઈનું ખમ્મે ને જો હોમો પડે તો.
ના ના,
એ પાળી જ દઈએ પેલા તો.
હા છોકરા,
અમે નથી પાડે કે આ કરીને બેઠા છીએ.
હા, તાણે ઈવન ચા મારે તા.
પેલો ચેવા માર્યા તા વારું મોય ઢોર લઈને બેસી ગયા તા, જબર દીપકાયા હતા.
ના ના, અમારે તો કોઈ બી આવે તો જોર દોડતું આવે તો કાઢીને લઈ જાય.
ના, અમે તો અમારા પાકમાં ના આપવા દઈએ.
હાલે હમાઈ નીકળતા હોય ને.
ના ના, અમારે એ બેનો ઢોર સરે હલંગ પટ્ટીમાં.
ભાઈ તમારી વાત ન થાય.
અને નવરાત્ર તો પહેલા તમે હોય પાછા
અમે ફોન આવ્યો એટલે કીધું તાન જાવું તો પડશે જ.
આબુ તો પડે. તમને ફોન કરતો પણ તમારો ફોન બંધ આવતો, પછી હું ગોબરાજીને ફોન કર્યો.
ના, એ આયા કે ફોન આવે છે કે જ્યાં ચાલે ને કે ધીરભાઈ ફોન કર્યો, આપણે જાવું તો પડશે કે.
ના, એ કીધું રાયતુજીને લેતા આવજો આવતા.
એટલે કીધું હેડો તાણ હવે જીએ ઈ કરી એવાના કુવે.
ઈ કર્યો તા બધા મીટિંગ કરી.
એ કે આ છોકરા હાથે અમારે તો કરવાના, પણ કોઈ છોકરા નીકળે જ ન જલ્દી.
અને મૂળ છોકરો નાદોનમાં ભૂલીએ જ હોય છે પાછો.
એ ભૂલી જા, પણ આ હોય તો ભૂલ ના થાય કે હોય ફોન કરી દીધો છે પાછો તમને.
ફોન એ કહે છે કે હું કરવા મથે પણ લાગતો નહીં, પણ પેલો ટાવર નહીં હોય લાગાય મારે.
એ બળી દેવતવાના હા મેલાતું કે તો
આ શિખર હું રોમાયણ છું તે વાત જ થતી ને.
આમાં તો છોકરો પેલો ગોદાય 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 કરે કે થઈ રાખે છે મોય.
ના ના, એ તો વાત સાચી. છોકરો તો અત્યારે ખૂબ શિખર ઓમ ઓમ શું કરે જ હોય છે.
એ બધી યોન ખબર પડે, આપણને તો કોઈ ખબર ન પડે.
હવે તો નેના મોબાઈલ લાવવાના.
આ અમે રાખ્યા છે પણ અમન નહીં ફાવતો.
હવે આવવાના આવવાના
આ જોજો ગોબરોજી ચેવો ફોન રાખે છે.
આ શાનું આવે?
આવવાના આવવાના.
આ શાનું આવે?
આ વાત કરવાનું આવે.
આ બધા ફોન
આવડું?
આ આવડું તો જબર વાત કરે.
આવડો.
અરે આમાં તો છોકરો આવડો મોટો લઈને ફોન ફરે છે.
આવો.
હે રે વો.
આ ઓમો તાર લોચારું છે, વાતો ના થતી ને આમ તો વાત જબર થાય.
મારે તો એ કહેવું છે કે તો મને જાણો એક લાવી કે મારે વાત કરતા ફાવે.
આ તો ઓરડીમાં ઊંઝા તો ઊંઝા હોય તો વાતો થાય.
હા,
અમારે આ રિહોણો તો તે પમ દાડા જઈને નવો લાવી આલ્યો મોબાઈલ, શું કરીએ, કંટાળ્યા તા. છોકરો કને ભાડે કે મારા કાકા લાવવો જ પડશે ને કે કોમ ન કરું હું.
ભણ્યા હોત તો કે મોટો લાવી આલો છે.
ઘણું એ કીધું પણ આટી પકડી.
રાતો જે ઓન કો દે હવારમાં અરે આવો આપણા હાથે.
તમે હવારે આવશો કે?
હવાર મને વગર ફોનમાં આવી છે તમારી.
તો આપણે કેટલા વાગે જાહો ઈ?
હવારમાં વહેલા આપણે ઉઠ્યા ને કે હું તમને 9:30 મિસ કોલ કરો.
ફોન કરજો કે મિસ કોલમાં ખબર નહીં પડે, ફોન ચોક પડ્યો છે ને તોય.
મને એ બળી આવડતું નહીં કે હું તમને ફોન મિસ કોલ કરે ભાઈ છોકરા પર કે ભાઈ તમે મને ફોન કરજો.
તો પાછા વહેલા આપણે જાય.
તો પછી તમે હવારમાં તાર ફોન કરજો ને ભૂલો ના, નકર જો ભૂલી ગયા તો પછી ગામમાં કઈ વગ કરી રહ્યો આપણે મંદિરે.
ના ના, મંદિરે તો બધું વગર કરે. આ મસ્જિદ મંડળ બાંધવાનું એ પેલા ડીજે વાળાને કહેવાનું છે પાછું.
ઓવો પા ડીજે વાળા
એ બધાનો ઓર્ડર
ડીજે
કહેજો પા હાલતા હતા.
આલવા પડશે.
વાળા ઓર્ડર આલજો પરા.
ડીજે વાળા નંબર છે પણ એ ફોન હાલ અમારા હાજર નથી.
પણ ડીજે ચોનું લાવવું છે આપણે?
ભાઈ ડીજે તો હાલ આડા વાળો બધે ગોઠવાઈ ગયેલો છે.
ગોઠવાઈ ગયેલો એટલે નક્કી કરવું પડશે. બે દાડા મોરી નાખે આવા તો ઢુકડા દાડા આયા છે.
નક્કી તો કરવું પડશે.
ડીજે તો પેલા ઓર્ડર લાવી દીધેલા છે.
તાણા.
તો પછી ચોક સારું વ્યવસ્થિત હોય એ લાવવું છે.
કોક આપણા ગામમાં સંભળાય છે હારો ગામ ડીજે વાળો આપણા ગામનો છે.
આપણા ગામનો. તો તો પછી એને ભેગા થઈએ.
એને ભેગા તો થવા જવું જ પડે કે.
તો હવારમાં ઈએ તાતા ઈયરા ભેગા.
હવારમાં આવવાના હતા, હવારમાં એ જતા આવીએ.
તો સવાર આવે તો આપણે ડીજે વાળાને કહેતા આવીએ જઈને.
હા,
તો હવારમાં જઈએ તે ડીજે વાળાને કહેતા આઈએ.
અને પૈસા મારી પાછો સસ્તું પટાવજો પાછા.
ના ના, એ તો બધા ભેગા થઈને આપણે કરશો.
બધા ભેગા થઈ જવા કરશો.
હા, એક જણો બોલે ને એક જણો અળખો થાય એના આગળ.
ના ના, બધા મળીને કહેવાનું. એ વધારે કે 5-25 ઓછા કરાવશો આપણે.
હા, તારે કે ભાઈ અમારા છોકરા ના એક ઘણું થઈ ગયું.
બરોબર કે? તો પછી તાણે હવારમાં તમે આવજો રા વહેલા,
હા, હવે મને ખાલી ફોન કરીને યાદ કરાવજો.
અને ન હોય તો અમે હેડીએ તાણે હવે.
ભાઈ જાવું છે.
તો પણ તને આટલા સુધી કહેવા તમને આયા હતા, પણ હવે શું કરીએ?
હું તમને કીધું મીટિંગ નો પણ બાકી મેં કીધું આવું આવશે રાગે રાગે.
અને હવાર પા પૈસાનું કરી દેજો પા.
પૈસા તો મારી તો ચિંતા જ નથી.
બસ તાણ અમારે તો તૈયાર જ પડે પૈસા.
સવારે પૈસા લઈને આવજો ને આપણે મંદિર બધા ભેગા થાઓ.
હવે કાલ ઈ ભેગા થાઓ, કાલ પેલું લાઇટિંગ નું લેવા જાઓ, ડીજે વાળાને કહેવા જાઓ, એ બધું વળો વળ કરવું પડશે.
તો ગાડીવાળા હારા ગાડીવાળા કહી દે કે એક દાડા આપણે બધું કામ પૂરું કરી દો.
અને પેલું મંડપ નું એ કહેવું પડશે કે ઉપર બાંધવા માટે?
એ તો મંડપ વાળાને કહી દો.
તમે વહેલા ઉઠજો થોડા.
હું સવારે વહેલો ઉઠી જોઈ.
ઓવે ને કા ઓવાન ધીરપાન તો કેવું છે, રાગ રાગ કે જીએ છે એટલે બપોર ચડે દલ હોય ઉગે છે પરો પછી તો.
ભાઈ આ છોકરો નાહી જાય ને હાલે કે થોડી ઢીલાઈ પડે મારી.
પણ નિહાળ જાય તો એ નિહાળ જાય એના જેડી તમારે તો આયોજન બધું કરીને કહેવું પડે કે અમોને.
સવારમાં હું તમને જે જે ફોન કરીને કહી દઉં કે તમે તૈયાર રહેજો.
તો અમે હેડીએ તાણે.
હા હેડો તાણે.
અને પાછો પા ફોન ના લાગે ને કહેવા આવજો પા.
હું આ ગોબરાજીને અહીં કહી જોઈ.
હારું એ કહી દેજો ને મારી એ કહી દેજો પા.
હા કે ગોબરાજીને ટુકડું પડે ને મારા એટલે હું ગોબરાજીને ડાયરેક્ટ સમાચાર કરીને કહી દઉં.
એ હારું તાણ.
જો તાણ અમે નીકળીએ.
હા આવજો તાણે.
હા આવજો તાણે.
ચા પીવા બેહવું હોય તો ચા બનાવીએ.
ના, ના, ચા
એ આવજો.
હા.
અમે જઈએ તાણે અને હવાર વહેલા ઉઠજો પાછા.
હા.
નકર બપોરે કોઈ કોમ નહીં થાય.
આ જો ઘર જેવું બનાવ્યું કાકા.
સારું બનાવ્યું જુઓ. ઓ ગોબરાજી.
હા.
તમે ખટેકથી થોડા ઉઠજો પર આહો.
હા અમે વહેલા હકા ઉઠ્યો હો.
કેમ કે વહેલા તમે આવવાના તો આપણે હાથે હાથી ઓવાને લેતા જઈએ. એમ હું એ થોડો વહેલો ઉઠી જોઈએ.
વહેલા તો તમે આવજો હો.
એ આવજો તાણ.
આવજો.
એ આવજો તાણ.
કાકા આપણે તાણ હવે
આપણે હેડો તે ઢોરોનો ટાઈમ થયો તો ઢોરોનો ચાર પૂરો કરી દઈએ અને તું ઉતા કરજે પાછો પોટલો કરજે પૂરો સારનો, નકર હું નોખે એમનો. હું કીધું ભૂલ ન થાય પાછી તારી. આ જોજે કેટલો મશીન પડ્યો છે, હોય ખટારો આવ્યો છે. આ બધું પેલું લાઈન ચાલુ છે, એનો સામાનનું બધું આવ્યું છે.